જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ભેગાનું ભંડોળ ભાગ બીજાનું શૂટિંગ કરવાનું છે. તો તમે જોઈ લો, બધી ફૂલ તૈયારીઓ ચાલુ છે. વાઘુબાને બેઠા છે, પેલી બાદ બાસ્કુજી તૈયારીઓ કરે છે. શું ભૂમતાળજી?
મજા મજા.
તો આપણે ખેગારજીને ગણપતિની મૂર્તિ લેવા મેળવાના છે અને ધામધૂમથી ગણેશ ઉત્સવ મનાવવાનો છે. તો ખેગારજી, તમે જો ને?
હા, આપણે જઈએ.
તમે જો, ગણપતિની મૂર્તિ લેતા આવો. એ જગ્યા બધી હોય તૈયારી છે.
અમે મૂર્તિ લઈને આવીએ.
મૂર્તિ લેવા દો ને, લઈ આવો. તો આપણે ગણપતિની મૂર્તિ આવે એટલે આપણે શૂટિંગની શરૂઆત કરી દઈએ.
હરીફાઈ કે પેલા ફોન કરી દેજો તરતરિયા વાળા.
હા.
તરતરિયા વાળા ફોન કરી દેજો.
તતડીએ લાવવા પડશે.
તો હવે આપણે કમ્પ્લીટ પહોંચી ગયા છે. હવે ગણપતિ બાપાની મૂર્તિ જોઈ લઈએ.
એટલે તું ચોથી આવ્યો?
લાલભાઈ આયા છે. તું તો માલ્યા
બેન એક જ જગ્યાએ આવવાનું.
મૂર્તિ લેવા જ નહીં આવે ને?
મૂર્તિ લેવા હો, મૂર્તિ લેવા આવ્યો.
એવું છે એમ?
ના, એટલે હું તો બીજી વસ્તુ લેવા આવ્યો.
એવું એમ?
તમે મૂર્તિ લેવા આવ્યા?
હોવે, અંદર અંદર. લ્યો, હવે ઘણી વાર આપણે કિશન શૂટિંગ કરશે. હવે મૂર્તિ જોઈ લે એટલી ઘડા આવી જાય. આવી જાય કિશન, મૂર્તિઓ બતાવી બધી. તો આપણે આજે મૂર્તિ નક્કી કરી છે ગણપતિ બાપાની, બરાબર? ચાલો. હવે કિશન, આપણે દરવાજો ખોલો, મૂર્તિ મેળ દઈએ અંદર ગાડીની. ચપ્પલ પછી પહેરા. તો મૂર્તિ આપણે લઈ લીધી છે, બરાબર? તો હવે ગલાલ ને એ બધું લેવા જવાનું છે. તો ગલાલ લઈ લીધું છે, હવે જવું છે બજાર, સિદ્ધપુર ચોકડી. ગણપતિ બાપા બોલી એક હાર લઈ રહીએ મસ્ત ગુલાબનો.
કેટલું લાયા?
ગલાલ 2 કિલો.
2 કિલો.
તો કિશન હવે ખ્યાકારજીની મારી ફરમાઈશ પૂરી કરશે, બરાબર? તો કિશન ગીત ગાહે. હેલો કિશન કો.
ઓ મળશે બેરું તારો રે હંગાથ રે, હે દેવા દાતણિયા એકવાર મારું પાટણ જોવા આવજો.
વાહ ભાઈ વાહ, શાબાશ.
જેટલું આવડ્યું એટલું ગાય.
હા હા, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં.
હરીબા પ્રસાદ લઈને આવી ગયા હે.
લાડવા આવી ગયા, લ્યો મેલ દઈએ.
2 કિલો લાય.
બે ગયો
જો કિશન, આ નેહાલ બતાય,
હા
નીચે બોલા.
શેઠ વિકે બોલા હાઈસ્કૂલ.
હું એ વાટણ ભણ્યો 9 થી 11.
આ નેહાલમાં હું 9, 10, 11 એમ 3 વર્ષ ભણ્યો. હરીબામાં ભણેલા છે.
હું એ
કિશન,
હા
9 થી 12.
આજે આ રૂમ રહ્યો ને એ 10 એમાં બે હતા અમે.
હા હા
પહેલા રૂમમાં.
અને જે જે મિત્રો શેઠ વિકે બોલા હાઈસ્કૂલમાં ભણ્યા હોય એ કમેન્ટ કરજો, બરોબર? એટલે અમને ખબર પડે. હવે તો પટી ગઈ વસ્તુ, આવી ગઈ બધી.
હા.
તો હવે મૂર્તિ બધું લઈને આપણે આવી ગયા છે, બરાબર? તો જોઈ લે કે કેટલી તૈયારીઓ થઈ છે હોય કણ. બધું બેકગ્રાઉન્ડ બધું જલુભાઈ અને વાઘુભાઈ બધું તૈયાર કરી નાખ્યું છે. આ બાજુ બળુભાને દેખાતા નહીં, મને લાગે કટ લેવા ગયા છે.
હા રે બોલ.
આયા રેડી બળુભા?
લાવી દીધી મૂર્તિ.
હાવ લાવી દીધું બધું.
હરીબા હવે મૂર્તિ લઈને આયા છે.
આવો શાંતિ,
આવ આવ.
આવો
હા,
બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, ખાલી કટ જ લેવાના છે. મૂર્તિ લઈને આવે ને એ કટ લઈ લઈએ.
બધું લાયા હો. જો બળુભા પ્રસાદ લાયા, ફુલાર લાયા, મૂર્તિ લાયા, ગલાલ લાયા.
મૂર્તિ કેવી લાયા?
અંદર પીહેડો જોઈ લ્યો.
ચકચકાટ.
ચકચકાટ.
નહીં ખોલવા જા. હારા પદુડો થઈને ઉપડ્યો કે નહીં ખોલવા જા?
કિશન ના મારે બહુ હરખ હોય.
ગણપતિ ગણપતિ.
કમ્પ્લીટ.
હા બરાબર બરાબર, કમ્પ્લીટ. આપણે એક વાર હતી આ ભાગડી વાળી મસ્ત.
હા હા,
એ નાની હતી, મોટી.
એક બીજી બે મસ્ત પડી પણ બળુભા એરી અલગ ગઈ હતી.
ગણપતિના લાડવા જોવી, લાડવા.
હા
ફૂમતાજી બેઠા બેઠા રોટલી શેકી છે, કારણ કે રાતની પડેલી રોટલી છે એટલે થોડી ગરમ કરીને ખાઈ, કારણ કે ભૂસા તરત થઈ જઈ રે. રેડી?
મસ્ત લાગે છે શેચેલી રોટલી.
હા, સ્ટાર્ટ.
તળેલી છે ને હવે શેકી.
એટલે શરમ આવે તમને? થોડી કઈ શરમ આવે છે?
કેમ?
હા, તમારું ભલું થાય તમારું, આટલા બધા સ્વાર્થી.
કેમ?
હા.
કેમ, શું કર્યું?
પેલા કણ કેવું પોપટ ને ગોળ બોલતા હતા, હું પીપળું લઈને આવું બાપુજી, પીપળું લઈને આવું, માર ઘેર પડ્યું છે. એટલે આટલી ઘણા પાટણથી પીપળું લાવવાનું હોય ને તો મોણા લઈને આવતો રે.
અલ્યા, એવું નહીં યાર વાઘુજી, તમે વાત સમજતા નહીં. આપણે અવસર લઈને બેઠા છે, બરાબર છે? કદાચ નિમો વાર થઈ જાય અને ખાવા પીવામાં લેટ પડી જાય તો ભૂસે મરી જાય એમ.
રોટલી બળી જા, રોટલી લઈ લે, રોટલી ઉતારી દે. પેટી કટાઈ લે વાઘા.
હું તો તમારા બારે કમ્પ્લીટ નતું બળુબા?
વાઘા બહાર બોલાવજો હોય.
ના ગમે.
કમ્પ્લીટ હતું પણ મન મજા નહીં.
તમે પહેલા
તે ખાવા માટે જ જીવો તમે? હા, ખાવા માટે જ જીવો છો?
એટલે તમે શાના માટે જીવો છો લ્યા?
હા.
હે?
એટલે પણ તમારે કોઈ જૂઠું તો નહીં બોલતા જ, કેમ કહું છું.
પકડો.
લઈ રહો હવે. હું ના આવ્યો તો ના આવ્યો, તું પાડી શરમાતાય નહીં.
ભાઈ, હવે
હા, આપણે રોટલી ગાલી ના હતા યાર.
ના ના, સારું કર્યું. દશી કરવાનું તો હજુ.
ખાઈ ગયા?
ખાઈ ગયા. હજી કઈ હોય પડી જ નહીં પડી.
ખાઈ ગયા ને ભૂલી ગયા યાર.
તમને સાચું કહું, આપણે નહીં હોય તો, આપણે નહીં હોય તો આ મેલામ <laughs> યા શું થાય મેલાનું?
હા,
સારું થાય, વાતો કરીએ, સારું કરી મરી ગયા બે જણા.
કે યાર, એવું ક્યાં કે? એવું ક્યાં કે? એવું ક્યાં કે?
સારું થાય, આપણે જ્યાં પછી સારું થાય.
આ બધું હમું કરો હવે. કૂતરા રોટલી નાખી દેવી પણ તમને નહીં ખાવા દેવી.
કમ્પ્લીટ.
સારું કર્યું પટમાંથી જઈ રોટલી ના ખાતે ફરતું રડવું પડે.
હવે કટ લેવા જવાનું છે મફુ કાકા એનો. બધી વસ્તુ લઈને આવે છે, ગણપતિ લઈને આવે છે ચાર જણા.
હડો હરીભા.
સુનતઈ છે જવાનું ખેગારજી, મફુ કાકોને તઈ હરીબા, હરીબા ખરા.
હરીભા,
લો બસ, એમ પ્રસાદ આલો.
લાવ હડો પ્રસાદ.
લો બાપુ કાકા, લો.
વચન ફળ લેવા મારા દેવા ગણેશ દેવા. હરીભાને મૂર્તિ આલો છે
લગભગ 2 વર્ષ પહેલા આપણે ગણપતિનો વીડિયો ઉતાર્યું હતું અને 2-3 ભાગ ઉતાર્યા હતા. અને વળી પાછા આજ ફેર લાયા છે. ગણપતિ ઉત્સવ ધામધૂમથી કરવાનો છે.
બરોબર, ચલે એન્ટ્રી લેવી.
ચલો, કઈ જગ્યાએ લેવી? લાડવા લાયા? લાડવા.
કેમેરામેન ફોકસ કરો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો. હરીફાને મૂર્તિ લઈને જાય છે, એનો કટ લેવાનો છે, ગીતડા ગાવાના છે, નાચવાનું છે. હરીફા નાચે.
નાચવામાં તો પગ દુખાવાના, પગ દુખાવાના છે નાચવામાં તો.
હા, તમારા હરીભાઈ નાચે છે પણ
એમનેમ નાચવાનું હોય તો મજા આવશે, નાચતો પાછો અધૂરામ પૂરો તરતડી હશે એટલે વધારે કૂદકા પડશે.
એટલે વધારે મજા આવે છે. કમ્પ્લીટ કટ. આપણે એન્ટ્રી આવી ગઈ. આપણા વાયકણ એલો આપણા ભૂપતજીની દીકરી બધા બાળ મંદિરમાં ભણે છે.
એ એલું ઓય
અરે નીલું આયા, એલું એલું કરે
ઓય ઓય
તાર ભણવાનું હે.
ઓય ઓય.
પેલો વિડીયો બનાવવાનું હેડ. મેલા મેલા લગાએંગે બોલો. અત્યારે ત્રાસ લેવડાવી દીધો વેલા વેલા.
જો તમે ભણો છો, તમારે નહીં આબુ હો. એલું આવી જા ગાડા હવે. એલું હાલ ભણે છે એટલે તો ભણતે ભણતે ગાડા આવે તો આવતો રહે, કારણ કે એને આવો બધો બહુ શોખ છે.
એટલે બળુબા વાપરી, બળુબા કાયમ એક ને એક ફરિયાદ હોય ને હાલમાં અળવિત્રી બહુ કરે.
હા કેમ? હા, મસ્તીખોર છે. કારણ કે એલું તો આપણે ઘણા ખરા વીડિયો લીધેલો છે અને આ ગણપતિનો વીડિયો છે ને, એટલે ગમે તે રીતે એને સટકીને આવતો જ રહે બેનને બોન બનાવીને.
હવે અહીંયા ટાઈમ થઈ ગયો છે ને હાલ છૂટવાનો.
હા,
આવી જાય હમણાં નાસ્તો કરીને.
બીજું વગાડો ના, બીજું વગાડો.
આપણને ના આવડે ભૈયા. ફૂમતે ને આવડે, ફૂમતે ટ્રાય કરજો. ફૂમતે કી મન આવડે છે, જોઈ લઈએ લો. ના, ઇંચનો રાગ ના આવ્યો.
એ નહીં વગાડી દેશી પણ એ એમાંય નહીં સેટ થતું યાર.
તો હા, એ જ વગાડો, એ જ વગાડો, એ જ વગાડો.
ભાવે જેવું નહીં વગાડ્યું.
મને એ આવડતું જ નહીં, વગાડી જ નહીં કોઈ દાડો.
એ હરીભા વગાડો કે.
મને નહીં આવડતું.
હા,
ના તૂટી જાય, ના તૂટે, આ તૂટી જાય, ના તૂટે. આ તો આપણે ઓછું કૂટે.
ના ના, પણ તોય
કશું ના થાય.
કઈ ના થાય, આપણે ઓછું કૂટાય રહ્યો.
હાડો તમે
એટલે ફૂમતાડજી હું ગોઠવતા લેવો અને પછી પૂછી બેસી.
મેલ્યો ત્રણ ઢોલી.
કોઈ મેલી દ્યું એટલે બીજા કારીગરો વગાડે ના. હા, બીજા કારીગરો નવા હોય ને વગાડે ના.
જગા.
મમતા કા
આવો આવો, આઈ ગયા બધા?
હા,
તૈયાર કરી નાખ્યું અમે બધું હો.
જબર જબર હો ફમતા કાકા.
તમે અમર હુંપ્યું તું ને એટલે અમે બધું તૈયાર કરી નાખ્યું એમ.
હા, એટલે તમે તૈયાર કરવાના હતા એટલે જ તમને હું પીવું.
ઉવે ઉવે, એ તો વાત સાચી છે. આપણે રહ્યા મફુજી જેવા ખબર છે, ઈશ્વા વાળા મોણા એમ તાણી પછી એટલે
હા, એ વાત સાચી.
લાવો, હાલ લાવો.
મૂર્તિ જબ્બર છે હો.
તૈયારી તો થાય ને.
કમ્પ્લીટ પેલો કટપટી ગયો હોય કણ. હવે વાઘુબા લેવાના છે એન્ટ્રી સાથે, તડતડીએ સાથે.
એમણે લેહો તો ચાલશે.
ના, એ વાઘુબા નાચતા નાચતા આવે ને એવી રીતે તો જીધું આખું નાચવાનું મૂડ મફુ કાકો મહી નાખે.
હા,
સીધા નાચતા હોય ને એટલે વાઘુબા દર્શન કરે, દર્શન કરે સીધે સીધું. એટલે વાઘુજી તમને શરમ આવે છે?
ના ના, એ ડાયરેક્ટ નહીં કેવું, સીધે સીધું સણકો નહીં કરવો.
હા,
આપણે કેવી રીતનું લઈએ નોર્મલી કોક એવું કોમ રાવો ને એ કોમ વાઘુજીને ભણાવો.
હા,
એટલે વાઘુજી ના પાડે ને એટલે ભલા આદમી હોય તમે કશું મચા નહીં, એક તો ખાલી તરતડે તમે હાથ લાયા છો એટલે કે કને કીધું હોય નહીં મચો, એટલે કે આ ફૂમતે એ કીધું, પછી એનું થોડું થાય.
એટલું કામ કરતા જોર આવે તો ડાયરેક્ટ આવશે ને મેળવ.
સીધે સીધું આવતા પેલા નહીં ટોકવાના.
વાત સાચી. હા, એ સારું લાગશે.
કોમ એવું આ લાવવા નહીં એટલે વાઘુજી નેર્યું લેવા મેલવાના. એટલે હારા સીધા સીધા ના પાડીને ઉભા રહી. એટલે ભલા આદમી આ બધું ફૂમતા આગળ કર્યું, તમે ખાલી એકલા તરતડિયા વાળા હાથવા ગયા છો.
એ હરીભાઈ કોમ બતાવે, હરીભાઈ જેવા કોમ બતાવશે.
અગરબત્તી બધું લાયા ને
હા હા, હવે રેડી કરી હરીભાઈ.
એટલે આ હવે બળવંત વાયથી એક કટ કેવો પાડો ખબર છે? વાઘુજીનો એમણે ખાલી રમતા રમતા આવતો અને પાછો વાય એક બધી તૈયારી થઈ ગઈ ને પછી વાય નજીકનો કટ મારો.
પેલો આરતીનું કરજો, આરતીનું.
હા.
ઉતારો આરતી ગણપતિ ઘેર આયા, એનું ગાજો તમે બધા ગાજો ભેગા મળી. તમે એકલા ને રાગ ખાલી ગીત યાદ કરો.
પેલો હું સ્ટાર્ટ કહું ને એટલે હેડવાનું.
નાચો જબર તું. વાભળ જો નાચો તું જબર, પણ મારે હંગાત રહેવાનું, આગળ નહીં જતું રહેવાનું હો.
વાઘુબા અંગાત બે જણા નાચતે નાચતે, બે નાચતે નાચતે આવવાનું. હું સ્ટાર્ટ કર્યા, ઓમ કર્યા, આવો બરાબર.
બરોબર
એ તમે રેડી રહેજો. સ્ટાર્ટ.
કરવા બેસી ગયા હતા અને કે ભૂખ લાગે તો પછી હું ખાઉં.
હઠ તમારું ભલું થાય તમારું. શું છે ભૂમતા કાકા?
આલ્યા શરમ નહીં આવતી તમને? જૂઠું બોલો છો.
અને
જોર નહીં આવ્યું વાઘુ, તમે આટલું બધું આમ ના કરો યાર, આટલા બધા તમે વિરોધમાં ના પડી દો એમ.
એ આદર ના હોય ને આવી ખોટી ખોટી વાતો કરો છો, કાપણી કરો છો.
આ ખેગારને બીજું કોઈ નહીં, મોટું થઈ જવું છે એમ. કેવું છે?
દીવા થવા દો પછી વાત.
મજા ના આવે યાર એમ.
બરાબર, એમ એમ રહેજો. આ તમે જ માગજો પેલી.
બોલો ગણપતિ દાદા કી.
જય જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પે તિલક સોહે મૂસકી સવારી.
પગ બોલ્યું પાછું.
બાપુજી પ્રસાદ આપણે તમે કહી
પ્રસાદે વેચી ગયો. લ્યો હડો, ધૂપ કરો પેલા.
પ્રસાદ પછી રાખો.
રમવું છે?
હા.
રમીન પછી આપણે પ્રસાદ ખાવ.
મફુજી.
બરોબર.
કેટલા શેઠ પિતળીએ જાતા હે? એક દાડો કહેતા હતા ને કે બાજરીનો રોટલો નહીં ભાવતો, ગવાનો કરી આલ. જબરજસ્ત કરી આલ્યો તો.
જેવું તો યાદ કરવાના આવે તમારે.
કેટલા પિતળિયું દઈને પડ્યું તું?
ઈ તો ઈ વખતે બાપુજી એવું નતું, થોડી દેવગતિ હતી બાપડે ને, એટલે
કપાળમાં પડ્યું તું.
એવું કહેતી હતી અને રખવા રખવા મૂલ દેવનો તો પાછું હો.
મગજ કોમ નતું હાલતું એમ. ઓય ના
અલ્યા ડોશીનો રખવા તો દેવનો રખવા નતો, એ મરી ગઈ તાન તો તું સુખી થયો હતી બંધા.
ના ના, એ નહીં, એ નહીં, એ નહીં, હજી એ નહીં.
હે
દેવનો રખવા હતો અને એના માથે દેવ રમી જતું જ લ્યા.
અલ્યા તમારા માથે ધોકા રમી જતા હતા, બંધ હોકી હવે.
હવે વધારે વધારે બધી મુઠ્ઠી લાખની ના કેવરાવો, રમવાનું ચાલુ કરો.
બીજું કોઈ નહીં.
દેવ ધૂણવા આવે, ધોકા દેવા ના આવે દેવ.
હેડો, છૂટો પિતળિયો ના છોડે ભાઈ.
ગોટાળા વાળશો નહીં તમે યાર. એક જણાને બોલ્યા તો મફુજી સમજણા.
એ ફૂમતાઈ, આપણા બધાની વાતો એકબીજાને ખબર જ છે.
શું કેવું?
કને ભણાવો તમે કહેજો.
તાણ
તમારે તો કશું નહીં કીધા જેવું, તો મોણમ જ નહીં મન
આ એટલે તમે એકલા આપણા કુટુંબમાં મોણસ જ છો ને?
લ્યો, રમવાનું છે હવે, રમવાનું છે.
એના કરતી એકલા એકલા રમો, બીજા બધા અમે જોવો.
હા ચાલ હેડો લે તું તે હેડો
વારા પરથી રમો.
આ રમો.
હેડો.
હા, એમ રાખો, હેડો બે જણા.
તો પછી હારતા નહીં એમ.
હા,
ચપેટમાં હવે ના આવતા. હવે આ સવાલ અમે વાપરે એમ. તમે લાઈન તોડી છે, તોડી છે.
હા, માર નહીં આપું.
લે હેડો, ચાલુ કરો, વગાડો. બસ, હવે હરીભાઈ ખેગારજી આવશે.
નહીં,
આટલેથી તહેવાર ઉપડ્યો હવે.
આટલે છે કહેવા રૂપિયો.
આવરા હાડો હરીભાઈ.
ના ના, હરીભાઈ એકલા રમવા દો.
હા, આવરા હાડો.
હા
બે જણા આવો કે ખબર પડે.
ના ના, હરીભાઈ એકલા કાફી.
મટકી જ વગાડજો.
હું મફુકા હોમો કેમેરો કર્યો, તમારે વાગવાન ચાલુ હોય પછી ઓયનો હોમો કર્યો અને પછી મફુજી બસ બસ કરીને એટલે પછી બંધ કરી દો, બરાબર?
હરીભાઈ આટલી હદો નહીં.
વાહ ભાઈ વાહ, ગળે મળ્યા, ગળે મળ્યા, વાહ ભાઈ વાહ, ગળે મળ્યા.
આ બધું કેટલે જાય લ્યા, કેટલે જાય લ્યા?
હરીભાઈ, હરીભાઈ, હરીભાઈ,
પહેલી ઘંટીના આટા કાઢેલા છે.
શાંતિ રાખો, શાંતિ રાખો. વાત આપણે આટલે બધે, આટલે બધે
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે, ભાઈઓ છો, ખબર નહીં પડતી.
ખાલી કોઈ ગમે બોલી જાય ને ગરમ પડી પડીને મારેલા છે એમ.
અમે તમારા ભાઈ છે, અજાણ્યા નહીં.
તાણી લાડુ ખાધો એટલે એવું છું.
તાણ
એમ નહીં, આ નેનાથી તોય વન મન જોવે જો.
ઓય
લવલ
હા, વાત સાચી છે એની વાત ખોટી નહીં.
હાલ એમ નહીં, હાલ થાપા હતા હમણાં.
તમે એકબીજાને મોન આલો ને તો મોન મળે. મોન આલો તો હોમેલ્યો તમને મોન આલવાનો જ છે.
હાલે હવે તમારે બોલ્યા જેવું નહીં લ્યા, નહીં તમારી જિંદગી.
તમે તમારી ભાષા કૂતરા જેવી બોલો તો હોમેલ્યો માણસ કૂતરા જેવું થવાનો જ છે.
મફુજી, અમે તમે છે ને હાલ આઝાદ છો. શું કેવું?
ટ્રેક્ટર વાળો કેટલા રહ્યો?
ફોન કર્યો છે, આવે છે.
આવા
ઓય
જા લખાય
ટ્રેક્ટર વાળાને એન્ટ્રી લે,
હા,
લખા,
એન્ટ્રી લે ટ્રેક્ટર.
ટ્રેક્ટર વાળાની એન્ટ્રી લેવાની. આ પ્રસાદ આલી દે બધાને.
જાય લખા,
આ બાજુ હોય
લખા જાય. ચાલુ રાખજે.
ચાલુ રાખ.
ચાલુ કરી રિવેશ મારીને લાય.
હરીભાઈ લાવો.
ગણપતિ બાપા,
મોરિયા.
ગણપતિ બાપા, ઘીમા લાડુ, ગણપતિ બાપા.
તો હવે ગણપતિ વિસર્જનનું ચાલુ કર્યું છે. આગળ ટ્રેક્ટર જાય છે અને અમે પાછળ પાછળ ઇક્કો ગાડી લઈને હેડ્યા છે. આગળ બતાવી દે, ટ્રેક્ટર બતાય. હા જો જો ગુલાલ ઉડાડે જોઈ છે ને હેડ્યા જોઈ. હવે હાઈવે પર આવી ગઈ અમારા રથયાત્રા. હવે હાઈવે પરથી બાબરામાના મંદિર સુધી જવાનું છે. ફૂમતારજીને આગળ રમતા રમતા જોઈ છે, વારો કે જોઈ લે.
એ બળુબા, તમે હવે ઉતરીને પેલી બાજુ જતા રહો.
જો બગડી ગયું છે મફુજી, પણ હવે ભૈયો છે ને, હવે જવા દો હવે.
હા, એ તો સુધારવું આપણા હાથમાં છે કે.
એમ તાણી
બળુબા, આ જગ્યા ની પેલાથી પેણી આ હારો લાગશે પાછો.
કેટલે
આ હારો ખૂણો હારો, આ ખસકું પડે ને એનું.
ઊંડું વધારે ના હોવું જોઈએ,
અરે એ ઊંડું છે પાછું, તમને એ કહું.
એ ધનુભા હોય નહીં.
એ ઊંડું છે એ બાજુ.
હા, એ ખોતો આમ થોડું પેલું છે.
આ હોય નહીં ઊંડું હોય
આ ખોતો આપણે હેડીને જતા ખબર પેલા ધારોધાર પેલાથી આટલો
આપણે હેડી જતા એટલે ટેકરો જે આ રહ્યો ને ભાગ, એ ટેકરો દશામાં એ હેડ્યા હતા.
ચોકણ.
આટલા સુધી વધારે આગું નહીં જવાનું.
ના, પણ એમાં અંતર નહીં રે એમ કહો. આ ભાઈ
આ બાવળિયાથી હોય વળી, આ બાવળિયા ટેકરો રહ્યો ને એથી હોય.
આ સારું લાગશે, બેકગ્રાઉન્ડ સારું લાગશે.
લાગ.
હા, આટલામાં જ આપણે રહેવાનું પેડા ઉઠી, બહુ આઘું નહીં આવવાનું
હા, તો આ મકાન રહેજો બરોબર.
પછી હોય નહીં હોય ખાડો આટલે
કોઈ નહીં. અને આ રહ્યું નહીં
નહીં મકાઈ આપણે અંદાજ નહીં તો એટલો બધો.
આટલેથી મોડે આટલે ખાડો નહીં હોય.
પેલી વાત યાર,
ના, રસ્તો છે યાર આપણો.
આ રસ્તો છે પણ અંદાજ નહીં જો હવે.
પેલો ધાર રહી ને બળુબા, પેલી જે ધાર રહી ને ધાર, એ ધારથી પેલા સુધી બધી ખાલી રસ્તા જેવું છે, પણ કોક વળી ભૂલમાં આઘું જતું ને પગ અંદર લપસી જાય તો ખોટું પડે એમ,
હા, અંદાજ ના કહેવાય, અંદાજ ના રહે.
અંદાજ ના રહે.
આ તો જમબડામાં બાવળિયા હોમાં રહેજો.
હા, અરે બાવળિયા હમા આપણે પેલો બાવળિયો મેલીને બહાર નહીં જવાનું, પેલા બાવળિયાથી અંદર જ.
ગણપતિના હાલ ઉત્સવ બધી જગ્યાએ ચાલતા હોય છે, એટલે જો તળાવમાં મૂર્તિ પધરાવા જાવ ને તો ખાસ ધ્યાન આલવું પડે, કારણ કે પાણી ઊંડું
એટલે
પાણી.
હોય તો ગમે તેનો જીવ જાય.
હા
એટલે આપણે એવું ખોટું કામ નહીં કરવાનું, થોડું નેડું હોય ને એમાં જતું રહેવાનું, એટલે કોઈ ચિંતા નહીં.
અને પહેલથી પાણી જોઈ જ લેવું કેટલું ઊંડું છે.
હા હા, પાણી ચેક કરી લેવાનું.
પછી ઘણી જગ્યાએ ઓકડાથી અધ્ધર ગણપતિને પેલું કરે, પછી અમુક ટાઈમે ઓકડા પણ તૂટી જતા હોય છે, એટલે સીધા માણસોના ભોગ લેવરાતા હોય છે.
એ તો બળુબા મૂર્તિઓ ચેવડી ચેવડી હોય યાર.
એટલે એવી કોશિશ નહીં કરવાની. હા, એટલે મોટી મૂર્તિઓ પણ આપણો જીવ ના જાય ને એવું કદી કામ ના કરવું.
એ બળવા મહારાષ્ટ્રમાં. હા,
એમ આપણા ગણપતિનો સુખ શાંતિ બધી રીતે અવસર પટાયો હોય તો છેલ્લે જતે હું કા બગાડવું પડે?
હા, એ વાત સાચી.
પાણીમાં સુખ શાંતિ હળવે હળવે મૂર્તિ મેલવાની.
તો જય માતાજી. આજનો વ્લોગ વૈકણ પૂરો થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB official Patan ચેનલને સબસ્ક્રાઈબર કરજો.